હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજની હું આ રેસીપી લાવી છું રોજ બનાવીને ખાવ તેવું વાલોર પાપડીનું ફ્લાવર બટાકાનું સૂકું શાક. રોજ આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ આજે મારી રીત સાથે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. વાલોર પાપડીનું શાક એકદમ ખૂબ જ ટેસ્ટી થાય છે. તો મારી આજની આ રેસીપી પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો ફ્રેન્ડ્સ. તો ચાલો આપણે શરૂ કરીએ. તો અહીંયા આપણે લીધી છે વાલોર પાપડી. એના આપણે આ રીતે દાણા તૈયાર કરીને લઈ લીધા છે. આ રીતે આપણે સમારી લીધી છે. તો આપણે હવે એને સાઈડ કરી દઈશું. અહીંયા વાલોર પાપડીને આપણે ધોઈને તૈયાર કરી લીધી છે અને સાથે આપણે ફ્લાવરને પણ સમારીને તૈયાર કરી લીધું છે. આ રીતે આપણે મોટા પીસીસમાં સમારીને તૈયાર કર્યું છે. હવે એક વાસણની અંદર આપણે પાણી ગરમ કરવા મૂકવાનું છે. એની ઉપર આપણે એક કાણાવાળી જારી મૂકી દઈશું અને એની અંદર આપણે વાલોર પાપડી અને ફ્લાવરને એડ કરી દેવાનું છે અને આપણે એને બે મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. તો બે મિનિટ બાદ આપણે ખોલીને જોઈ લઈશું. તમે જોઈ શકો છો આપણે ફ્લાવરને પાપડી એકદમ ચડીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને સાઈડ કરી દઈશું. અહીંયા આપણે એક વાસણની અંદર એક ચમચા જેટલું આપણે તેલ એડ કરવાનું છે. એની અંદર આપણે જીરું એડ કરીશું અને પાપડીની શાકની અંદર આપણે અજમો જરૂરથી નાખવો, એનાથી શાક એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. તો આપણે થોડો આપણે અજમો એડ કરીશું. હવે આપણે પહેલાં બટાકાને આપણે તળી લઈશું. આપણે થોડા અધકચરા બટાકાને તળવાના છે. મીડિયમ ગેસ ઉપર જ આપણે બટાકાને તળવાના છે. હવે આપણે એને એક મિનિટ માટે ઢાંકીને મૂકી દેવાના છે. તો તમે જોઈ શકો છો આપણા બટાકા અધકચરા તળીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એની અંદર આદુ લસણની પેસ્ટ તૈયાર કરી હતી એ અંદર એડ કરી દઈશું અને આપણે ટામેટાં અને મરચાંને પણ એડ કરી દેવાના છે. બધું આપણે એક સરખું મિક્સ કરીને આપણે એક મિનિટ માટે એને શેકી લઈશું. તો તમે જોઈ શકો છો આપણું શેકાઈને તૈયાર થઈ ગયું છે ટામેટાં અને બટાકા અને મરચાંને બધું. તો આપણે હવે એની અંદર મસાલા એડ કરી દેવાના છે. તો આપણે અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે ધાણા જીરું એડ કરવાનું છે. બધું આપણે મિક્સ કરી લઈશું એક સરખું.
એની અંદર આપણે પાપડી અને ફ્લાવરને ઉમેરી દઈશું અને આપણે એક સરખું બરાબર મિક્સ કરી લેવાનું છે. એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું મીઠુંને પણ. અને બે મિનિટ માટે આપણે એને ઢાંકીને મૂકી દઈશું. તો બે મિનિટ બાદ આપણે જોઈ લઈશું શાક તૈયાર છે કે નહીં, કારણ કે આપણે ફ્લાવરની વાલોર પાપડીને આપણે પહેલેથી સ્ટીમ કરી રાખ્યા હતા એટલે આપણું શાક તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો,
આ વાલોર પાપડીનું ફ્લાવર સાથેનું સૂકું એવું શાક તૈયાર છે. તો આ શાક બહુ ટેસ્ટી લાગે છે. તો આપણે ઉપર કોથમીર એડ કરી દઈશું અને દાળ ભાત, શાક યા રોટલી રોટલા સાથે પણ તમે ખાઈ શકો છો. તો વાલોર પાપડીનું ફ્લાવરનું સાથેનું શાક જરૂરથી તમે ટ્રાય કરશો ફ્રેન્ડ્સ. તો આજની મારી આ સિમ્પલ રેસીપી પસંદ આવી હોય તો કમેન્ટમાં મને જરૂરથી જણાવશો ફ્રેન્ડ્સ. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.